ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે આ શૃંખલામાં સાંભળી રહ્યા છે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 10મો, વિભૂતિ યોગનો શ્લોક ક્રમાંક આજે 23. શ્રી ભગવાન ઉવાચ, રુદ્રાણાં શંકરશ્ચાસ્મિ વિત્તેશો યક્ષરક્ષસાં વસૂનાં પાવકશ્ચાસ્મિ મેરુશિખરિણામહમ. હવે આપણે આ શ્લોકમાં જે સંસ્કૃત શબ્દ છે તેનો આપણે ગુજરાતી અર્થ જોઈએ. રુદ્રાણામ એટલે હું 11 રુદ્રોમાં, શંકર એટલે શંકર, ચ એટલે અને, વિત્તેશઃ ધનનો સ્વામી કુબેર, અસ્મિ એટલે હું છું, વસુનામ એટલે 8 વસુઓમાં, પાવકઃ પવિત્ર કરનારો અગ્નિ, શિખરીણામ એટલે શિખરોવાળા પર્વતોમાં, મેરુહુ એટલે સુમેરુ પર્વત, અહમ હું છું, અસ્મિ એટલે છું. હવે આ શ્લોકનું આપણે ગુજરાતી જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, હું 11 રુદ્રોમાં શંકર છું, યક્ષ રાક્ષસોમાં ધનનો સ્વામી કુબેર છું, હું 8 વસુઓમાં અગ્નિ છું અને શિખરોવાળા પર્વતોમાં મેરુ પણ હું જ છું. હવે આપણે સાધક સંજીવનીમાં શ્રી રામ સુખદાસજી મહારાજ જે વર્ણવે છે તે આપણે સમજીએ. મહારાજ કહે છે, રુદ્રાણામ શંકરશ્ચાસ્મિ. હર, બહુરૂપ, ત્ર્યંબક વગેરે 11 રુદ્રોમાં શંભુ એટલે કે શંકર બધાના અધિપતિ છે. શંકર ભગવાન એ કલ્યાણ પ્રદાન કરવાવાળા અને કલ્યાણ સ્વરૂપ છે, એટલા માટે ભગવાને એમને પોતાની વિભૂતિ તરીકે બતાવ્યા છે. વિત્તેશો યક્ષ રક્ષસામ, યક્ષ તથા રાક્ષસોના અધિપતિ કુબેર છે અને એમને ધનાધ્યક્ષના પદ ઉપર નિયુક્ત કરવામાં આવ્યા છે. ધનના સ્વામી કુબેર. બધા યક્ષ રાક્ષસોમાં મુખ્ય હોવાથી કુબેર ભગવાનની વિભૂતિ છે. આગળ વાત કરી ભગવાને, વસુનામ પાવકશ્ચાસ્મિ. ધર, ધ્રુવ, સોમ વગેરે 8 વસુઓમાં અનલ અર્થાત પાવક એટલે અગ્નિ બધાના અધિપતિ છે. એ બધા દેવતાઓને યજ્ઞનો હવિ પહોંચાડવાવાળા તથા ભગવાનનું મુખ છે, એટલા માટે એમને ભગવાને પોતાની વિભૂતિ તરીકે બતાવ્યા છે. આગળ સ્વામી રામસુખદાસજી કહે છે, મેરુ શિખરીણામહમ.
ભગવાન અર્જુનને કહે છે કે સોનું, ચાંદી, તાંબુ વગેરેના શિખરોવાળા જેટલા પણ પર્વતો છે તેઓમાં સુમેરુ પર્વત મુખ્ય છે. એ સોના તથા રત્નોનો ભંડાર છે. એટલા માટે ભગવાને મેરુ પર્વતને, સુમેરુ પર્વતને પોતાની વિભૂતિ તરીકે અહીં બતાવેલ છે. આ શ્લોકમાં ચાર વિભૂતિઓ કહી છે. તેઓમાં જે કંઈક વિશેષતા, મહત્તા દેખાય છે તે વિભૂતિઓના મૂળરૂપ પરમાત્મામાંથી જ આવી છે. આથી એ વિભૂતિઓમાં પરમાત્માનું જ ચિંતન થવું જોઈએ. આવી રીતે આપણે આ બધાને જોવાના છે. આમ ભગવાન પોતાના મુખથી સ્વયં વર્ણવે છે પોતાની વિભૂતિ. આપણે ફક્ત સમજવાની જરૂર છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આશા છે આપને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.